જો અત્યારે છે ને કેટલા વાગી ગયા કહો? 9 વાગી ગયા ને અત્યારે અમારે જવાનું છે બહાર. ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે લા? પોદારમાં. પોદાર ને પોદારમાં જવાનું હે, પોદાર માર્કેટમાં જવાનું છે. જો કિશનભાઈ ને સંજયભાઈ ની છે ને જીયાસ ને, જીયાસ તાર ક્યાં જવું? જીયાસભાઈ ને જમવા જવું છે. હવે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, ક્યાં જાય ને ખબર પડી જાય, જમવા જાય કે માર્કેટમાં જાય છે. હારું હાલો, જાય છે, ઘરેથી નીકળી અને સોસાયટીના ગેટે પહોંચી ગયા છે. જાય છે. આમ જવાનું છે કે આમ? આમ જવાનું છે, કઈ જવાનું છે જ્યાં? આમ જવાનું છે. આપણે પોદાર માર્કેટમાં પહોંચી ગયા છે. અહીંયા નકરું છે ને મોબાઈલ વાળાની દુકાન છે નકરી. હવે મોબાઈલ તો નથી લેવાનો, પણ હું લેવાનું છે એ ખબર નહીં. સંજયભાઈ, હવે કિશનભાઈ મોબાઈલ લેવા આવ્યા? મોબાઈલ કિશનભાઈ કે મંદી બહુ આવે, મોબાઈલ નથી લેવાનો, પણ હું લઈએ ની ખબર નહીં.
કેવી ફેર?
જબાવી મારા મોબાઈલની દુકાન છે બધી. હવે કિશનભાઈ તો કેવું ફેંકે છે જો. હું કયો લે, ખાવાના વાંધા પડે છે એમ કે છે. કાંઈ રામ ભગવાન છે. હારું હાલો, હવે શું કરવા જાય છે તો ખબર નથી. જાય છે હવે, તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો એટલે ખબર પડી જાય. બધી મોબાઈલની દુકાન છે જો, એટલી બધી છે. જીયાસભાઈ તો હાલવા મળ્યા છે અને કિશનભાઈ હાલવા મળ્યા છે. અમે જઈ. હારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને હું લેશું ને ખબર પડી જાય તમને. હવે જે દુકાનમાં કિશનભાઈ જાય એ દુકાનમાં એ છે ને કિશનભાઈ પૂછવા જાય. પેલા એક દુકાને ગયા, પછી બીજે ગયા પૂછવા. હું હા જા, બીજે ગયા છે પૂછવા. હવે જોઈએ, અહીંયા મળી જાય તો ઠીક છે, નકર તમે પેલા ઓલે આપણે ગયા ને અમને હે ને એરફોન બ્લુટૂથ બતાવી દીધા. તમે બહુ બધું મસ્ત મસ્ત છે. જો અહીંયા દોડા દોડી કરવા માંડ્યા છે અને બધું જોવે છે. ને આ ત્રણે છે ને પૂછે છે, અમારે લેવાનું છે મારા માટે માયક. બોલવામાં બે અવાજ છે ને બહાર બધે ટ્રાફિક ને બધું ઘોંઘાટનો અવાજ આવે છે ને, તો બ્લોગ સરખો શૂટ નથી આવતો ને, એટલા માટે અમારે લેવાનું છે. અને જીયાસભાઈ, આપણે શું લેવા આવ્યા? હે, એને શરદી થઈ ગઈ ને નાક કેમ કરે છે? હા, પૂછે છે. હે નહીં, અંદર નહીં જાતો ભાઈ, અંદર નહીં જાતો. એ હવે કાલમાં કન્ફર્મ થાય, આજે નહીં થાય તો જોઈ છે. કાલનું કીધું છે. હવે બીજે કંઈક જાવું જોવા. અહીંયા તો હતા પણ છે ને બહુ સારા નહોતા. બીજા જે કંપનીના આવે છે ને એ લેવાના છે, પણ એ કાલનું કીધું છે, આજે નહીં આવે. હવે આ તો એ છે ને બધા જાય છે. હવે મળી જાય કે સંજયભાઈ નહીં મળે?
મળી જશે, મળી જશે.
સંજયભાઈ કે મળી જાય ફાઇનલ. સારું હવે છે ને તો હજી પાછા બીજે જાય તો ખરા પૂછવા. દુકાન તો જોયા આવ્યા, અહીંયા ક્યાંય છે નહીં.
કિશનભાઈ આજ બધા બધી બધી દુકાને જોઈ લેવાના છે, એક એક દુકાને આખું પોદાર ખોલી નાખવાનું છે. ક્યાં કિશનભાઈ? જો બધી આટો મારી લીધું ને પણ કાંઈ અમારો મેળ આવ્યો નહીં. હવે કીધું છે આવતા નહીં, કાલે કીધું છે ને એક જગ્યાએ, તો આવતા સન્ડે કીધું છે. હવે હજી આ કંઈક જવાના છે એવું લાગે, નીચે જાહે, નીચે જવાનું છે નીચે. હવે જોઈ મળશે. કેવું લાગે તમને ફ્રેન્ડ, મળવાનું છે કે નહીં મળે? ના, કેવો મસ્ત મસ્ત વ્હાઈટ ફૂલડા આવ્યા છે. હે કે આખી મોબાઈલની બજાર છે કે તું સારું કે બ્લોગ શૂટ કરી નાખ એક વખત, કે હજી ઓલી દુકાનમાં છે એમ જવાબ કોક આપે તો થાય ને. હવે આ એક દુકાન બાકી છે, ત્યાં પૂછવા જવાનું, ત્યાં હમણાં પૂછી આવી ખબર પડે. હે જગ્યાએ જો, અને છે ને માર્કેટનું નામ જો તમને દેખાશે, લાલ અક્ષરમાં લખેલું જ છે, જોઈ લેજો બધા. હવે એવું લાગે છે કે અહીંયા હશે આમ. જે કિશનભાઈ ગયા, સંજયભાઈ ગયા, જયસુખે ગયા, તો હું જ્યાં જઈ અંદર, ક્યાં જ્યાં જાઉં છે અંદર? જ્યાં મજા આવી ગઈ, ક્યાં મજા આવી ગઈ? આ તો હવાના જ રખડી જ છે બા. અમે મેં ગોતી લીધા હો. આખું પોદાર ખોલ્યું પણ ગોયતા ખરા. હવે પૂછે છે બીજું સાઉન્ડ કાઢ્યું.
બોલો ને કઈ ખારું કઈ.
દુકાને જોયું પણ હવે આજ તો કાંઈ સેટિંગ થયું નહીં, ના પાડે છે. હવે અહીંથી હવે અમે જઈએ છીએ, હવે ક્યાં જવું ખબર નહીં. આ ડોગી કેવો મસ્ત મસ્ત ડોગી છે જો, ભોદો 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 જો. હાલો હાલો, હવે અમે ક્યાં જવાનું છે? જમવા જવાનું છે. આ જો પ્લેન જાય દેખાય કે ભાઈ બહુ આ જોરી જોરી જોઈ લેજો બધા. ફાઇનલી છે ને અમે ક્યાં પહોંચ્યા અત્યારે કહું? હીરાબાગ, હીરાબાગ નો પુલ છે ને ત્યાં પહોંચ્યા છીએ. હું જઈશું જઈએ અને જીયાસભાઈ તો કિશન કુમાર ગાડીમાં બેસી ગયેલા છે. અને અમે અત્યારે જવાનું છે ક્યાં ખબર છે? જમવા જવાનું છે, હોટલમાં જમવા જવી છે. હવે કઈ હોટલમાં જઈએ નક્કી નથી. જોશું. આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ જમવા માટે. જો અહીંયા જવાનું છે ઉપર, વિલિયમ લખ્યું, વિલિયમ. તો આપણે પેલા દોડવા મળ્યા, આપણી વાટે તો કોઈ ઊભું નથી રહેતું. આપણે જવી. હાલો હાલો હાલો, જમવા કોઈને આવવું હોય તો પોગી જાવ જમવા. કિશનભાઈ છે ને પાર્ટી તો દેહે નહીં, હજી હગાઈ બગાઈ થાય તો કઈ કેવું આપણે. લખેલું છે, ડેકોરેશન કરેલું છે. કિશનભાઈ કેમ લાગે, ટ્રાફિક છે કે નથી? કિશનભાઈ કહે છે કે બહુ ટ્રાફિક છે,
ટ્રાફિક તો છે બહુ.
થોડુંક વેઇટ કરશું, બીજું હું આપણે ખાવું છે તો પછી ખાવું જ પડશે ત્યાં, એમાં તો કઈ હાલશે નહીં.
ઓલી ફેરે તો લાટ ઘણી અડધી કલાક બેઠા હતા ત્યારે વારો આવ્યો હતો. અહીંયા એંગલ ઉપર બે બેન થાકી ગયા હતા ત્યારે વગા વારો આવ્યો હતો. આજ એટલું બધું નહીં બેહવું પડે, થોડુંક જ બેહવું પડશે.
હા, આજ મને ભૂખ કઈ છે નહીં અમથી છે.
એટલે આ કિશન મને ભૂખ નથી લાગી.
મારો ઓ બાજી માર્યા વેચા.
કિશનભાઈ ને એને એના ઘરવાળા બાયઠા છે ને થોડાક ટેન્શનમાં છે, માથું દુખે છે એમ કે હે. અને હવે સમાધાન થઈ જાય, વાંધો નહીં આવે. આપણે જમી લઈએ બીજું. હું સારું આવી ગયું છે જમવામાં. હજી કઈ મેનામાં કઈ આવ્યું છે નહીં. કિશનભાઈ કે આજ તો બહુ માથું દુખવા માંડ્યું. કિશનભાઈ ને માથું દુખવા માંડ્યું. તો આવું કંઈક છે. જીએસભાઈ તો આગું એમ કહેવા મળ્યા કે ચિપ્સ ખાવી જાય, મેચ ચાલુ છે. અમે જો કે અહીંયા પહેલી વાર એક વખત તો આવી ગયા હતા, આ બીજી વાર છે આપણે. સંજયભાઈ જો જોવા ગયા છે. પહેલી વખત આવ્યા ત્યારે બ્લોગ લીધો હતો, તે આ બીજી વાર આવ્યા છે. એનામાં શું છે ખબર નહીં. તમે મંચુરિયન છે, મારે તો આવું કંઈક છે બધું.
ક્રીમ વાળું, ક્રીમ વાળું, ક્રીમ આ ચાલે.
નહીં, થોડુંક જ હો.
રાખ તો હું
આવું બધું મળે. કિશનભાઈ તો કંઈક કાઢ્યું છે, હું કાઢ્યું ખબર નહીં. અને છે ને આપણે લેવાના છે ચિપ્સ. ચિપ્સ છે ને ખાલી થઈ ગયેલી પૂરી છે. મંચુરિયન છે હજી છે ને અમારે સાચું છે ને હજી બાકી છે. શું ખાવાનું છે ખબર છે? પીઝા ખાવાના છે. પીઝા જો અહીંયા રહ્યા, આ છે ને એ ખાવાના છે, પણ એ છે નહીં. આવે ત્યારે એની વસ્તુ છે ને એ કંઈક મલાઈ વાળી છે, ગળી ગળી લાગે છે. આ તીખી લાગે. અહીંયા જો જીયાસભાઈ ચિપ્સ આવી ગઈ છે. ભાઈ ચિપ્સ લઈ આવ્યા છે ને આપણે મંચુરિયન લઈ આવ્યા છે. હજી આ છે ને બધું સ્ટાર્ટેડ જ હાલે છે. હજી ખાસી વસ્તુ તો ખાવાની બાકી છે. ક્યાં જીયા? કિશનભાઈ માથું દુખે છે. તો અનલિમિટેડ વાપરવાના છે અને સોડા અનલિમિટેડ છે, જેટલી પીવી હોય ને એટલી. આમાં ખાલી થઈ ગઈ છે. જીયાંશભાઈ હાટું ગયા છે કિશનભાઈ પાછા કંઈક લેવા.
થઈ ગયું છે તો બધું અડધું તો ખાલી થઈ ગયું છે. 35થી 40 વેરાયટી છે બધી.
થોડા ખાઈને કઈ કઈ કરે, શું કરવા આમાં?
આ સોડા છે ને અનલિમિટેડ છે, જેટલી પીવી હોય ને એટલી.
આજ મારું જરાય મૂડ છે નહીં કહેવા માટે.
કિશનભાઈ આજ કઈ બોલશે નહીં, કેમ કે એનું વહુ બાંધી લીધી ને એટલે. હા, કા સંજયભાઈ?
હા, એની હિસાબમાં મારી ઓ બાજુ એની હિસાબમાં ખાઈને ખાઈને
આ બધું પૂરું છે. આ ખાવાનું વધે તો સારું આવે.
ખાવાનું વધે તો સારું, નકર નહીં વધે આજ.
કોઈ ના નહીં પાડે એને, હું પૈસા આવે એને હું ના પાડે આપણને.
એ ના પાડશે, બીજી વાર તેમ ન આવતા એમ.
કાંઈ નહીં, ઓકે.
તો પછી હાલો, આ સોડા આખો ગ્લાસ સંજયભાઈ ભરી નાખ્યો છે, પી લઈ.
મને ના પડ્યો હોય ને તો મારા પાર્ટનર પાછો મેલ નાખે એમ છે. પણ હોટલ વાળા ના પડે ને તો પાર્ટનર મેલ નાખે એમ છે. આ મેલમાં માહિર છે.
કોઈ જગ્યાએ ગમે ત્યાં તમે અટવાતા હોય ને તો સંજયભાઈને કોન્ટેક્ટ કરજો. ચાલુ થઈ ગયા છે, કેટલા આવશે ખબર નહીં. ઓલા વખતે તો 5 આવ્યા હતા.
ગરમ હે, ગરમ.
ના, અમારે જય સુખાત ગયા. હાલો બધાને પીઝા ખાઓ. ગાર્લિક બ્રેડ આવી ગઈ છે.
મંગાવશું ઘડીક ખમા.
સંજયભાઈ કે પછી મંગાવશું આપણે. મરચાના ડીટિયા ખૂટીને ફેંકી દેવી, પણ આ હોટલ વાળા છે ને એક જ યુઝ કરે ખબર.
પાણીપુરી સ્લેબ પીડવાનું છે મારે. પાણીપુરી સ્લેબ પીડવાનું.
મરચાના જે ડીટિયા આવે ને એનો ભૂકો, એનો મસાલો કરી અને ડબ્બામાં ભરેલો હે.
મારે પાણીપુરી સ્લેબ પીડવાનું.
હે
આજ પાણીપુરી સ્લેબ પીડવાનું છે મારે.
કિશનભાઈ કઈક કે સંજયભાઈ થી જે વસ્તુ ન જામે ને આ બાજુમાં મૂકતા જાય. આમાં આવી ગયા છે જીયાંશભાઈ, હવે હુઈ ગયા છે. જો ખાઈ પીને આઈને હુઈ ગયા. બીજો પીઝો આવ્યો, ત્રીજો. હે ને 4 કે 5મો નંબર છે. આ કયો છે? વેજીટેબલ છે, ચીઝ બીજ વાળો, મસ્ત મસ્ત.
ભાઈ થઈ ગયો એટલે ઘી ખાવાનું હોય, જવા દેવાનું હોય એ સાઈડમાં રાખી દેવાનું.
જો આજ તો કેટલા પીઝા ખાવાના છે કઈ નક્કી નથી.
પિંક
અમેરિકન ગાર્ડન પીઝા જો અહીંયા દેખાડે છે.
મારે કેવું
આપણને ખાઈ તો લીધા હે પૂછી પૂછીને, પણ એ કઈ નામ નહીં આવડતું.
આ તો હવે કહેવત છે નહીં. પીઝો ખાવો પીઝો.
નામ આવડતું નથી, બે ત્રણ જ નામ આવડતા. 6 આવ્યા, 6 માંથી કેટલા કેટલા નામ યાદ રાખવા.
ખારી વાળા.
આ સોડા એટલી બધી નહીં પીવાય એવું લાગે. આજ આપણે ખોટ જવાને. હે કિશનભાઈ, આજ આપણે ખોટ જવાની છે, કેમ કે ઓલી ખરાની જેવું નથી એટલું બધું. નકર તો સોડા કેટલી ને પીઝા ને બધું ખાઈ ખાઈને ઓલી ખરી તો કેટલું ખાધું, આખલે તો કઈ ખાધું જ ન જો તે નથી ને. તો કિશનભાઈ હે ને આમાં સોડા નાખવા માંડ્યા છે. એમાં સોડા નાખવાની એ કે નવી મગાવી છે તો આ જૂની પૂરી તો કરવી પડશે ને, એટલે કાંઈક તો રસ્તો કાઢવો પડશે. એમાં બહાર વી આવવાની છે. સોડા નથી પીવી ને તો ખાલી જો કરી નાખી જીયાસના ઓલામાં.
એ દર પૈસા પીડ્યો રે કે હા, લીધો તો ખરો ને.
નહોતી થતી ખાલી, પણ કરી નાખી ગમે એમ કરીને, કેમ કે અમારે નવી મગાવી હતી ને એટલે આ ખરીદી ભાવતી નથી. અમારે પૂરું થઈ ગયું અને આઈસ્ક્રીમ આવી ગયા છે. હવે ખાઈને આ લોકો નવરા કરી હોટલ વાળાને, નકર અમારી વાટે જ બેઠા. હા, જો કોઈ છે નહીં, અમે છે ને તો પૂરું થઈ ગયું. આઈસ્ક્રીમ છે ને આ ખૂટતું નથી, એવું નથી હો. આ એક વાટકો તો પૂરો થઈ ગયો, બીજો વાટકો છે ને એટલે નથી ખૂટતો.
કોઈને ખાવું હોય પાર્સલ કરાવી દઈશું.
સંજયભાઈ કઈક કહે છે.
કોઈને ખાવું હોય પાર્સલ કરાવી દઈશું.
ખૂટતું નથી આમ તો ત્યાં. કિશનભાઈ તો ખાધું કે નથી ખાધું કિશનભાઈ?
એનું કામ નહીં.
આઈસ્ક્રીમ ખાવું કામ ને આપણે તો જો એક વાટકો તો પૂરો કરી દીધો, બીજો ખાવાનું શરૂ કરી દીધું. આઈસ્ક્રીમ નતું ખાવું ને એટલે મેં બહુ ચાલો છેલ્લા છેલ્લા ખૂટતું નથી ને તો બોલાવી બધાને.
હું કાંઈ તમને યાદ જ ન કરી.
હવે છે ને ઘરે જાવું. યસ યસ. હવે છે ને મોબાઈલનું ચાર્જિંગ એ પૂરું થઈ ગયું છે. આ બપોર દિવસનો મોબાઈલ લઈ લઈને ફરવીને બધે અમારું ચાર્જિંગ પૂરું થઈ ગયું, મોબાઈલનું થઈ ગયું. કિશનભાઈનું તો હાવ ચાર્જિંગ પૂરું થઈ ગયું. આ બે કંઈક ડિસિઝન લે છે. હવે હજી તો ક્યાં જવું છે કઈ ખબર પડતી નથી. જીયાસ, ઘરે જવાનું છે કે બાબાઈ? ઊંઘ આવવા માંડી છે જીયાસભાઈ. આજ બપોરે છે ને જીયાસભાઈ સુતા નથી ને એટલે. અરે કિશનભાઈ ને સંજયભાઈ અહીંથી ઘરે જશે. સંજયભાઈ આવજો, કિશનભાઈ આવજો. કિશનભાઈ થોડાક એના કામમાં બીજી છે. એ આવજો, બાય બાય. હાલો હાલો, જો બધા ભાગ્યા છે, હવે અમે જાવી. જીયાસભાઈ ને ઊંઘ આવવા માંડી છે. સારું હાલો, હવે અમે ઘરે જઈએ. ફ્રેન્ડ, અત્યારે ઘરે તો પહોંચી ગયા છે અને વાગી ગયા છે 12, 12 વાગી ગયા છે. અને આજ તો ગરમી બહુ થાય છે હો. જો ધાબે પથારી તો કરી નાખી છે આવતા વેત મેં. સારું હાલો, હવે મળશું હવે નવા બ્લોગ સાથે. જય માતાજી બધાને, જય મા મોગલ. Good night. મોર વિડીયો જોવા માટે લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. અને એટલા બધા દાંત બહુ કાઢ્યા છે ને તો આમ જો વાગી ગયું મને, કેવું વાગી ગયું, ઓઠે વાગ્યું છે. જીયાંશ મારે ભટકાણો ને તો મોઢામાંથી લોહી કાઢી નાખ્યા જીયાંશભાઈએ. હવે કાંઈ વાંધો નહીં, તો સારું થઈ જશે હવે. સારું હાલો, જય માતાજી. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળશું હવે નવા વિડીયો સાથે. જય માતાજી.